તો હેલો ગાઈસ, જય માતાજી, કેમ છો? મજામાં? બધા મજામાં જશો. આજ તારીખ છે 1/11/2025, વાર શનિવાર. તો તમે જોઈ રહ્યા છો કે અત્યારે હાલમાં બંગાળની ખાડીમાં કોઈ સિસ્ટમ નથી. સિસ્ટમ છે તો ખાલી અરબી સાગર ઉપર. હા, તમે જોઈ રહ્યા છો આખું આપણું ભારત, એમાં બંગાળની ખાડી બાજુ કોઈ સિસ્ટમ નથી અત્યારે હાલમાં. પૂરેપૂરું ભારત જોઈ રહ્યા છો આપણે ભારત. તો આ જોઈ રહ્યા છો આપણે જે અત્યારે અરબી સાગરની સિસ્ટમ છે એ અસર કરી રહી છે ગુજરાતને. આ જોઈ રહ્યા છો અરબી સાગરની સિસ્ટમ, એમાં વાવાઝોડું જે બન્યું હતું તે અત્યારે ગુજરાતની ઇરદ ગિરદ ફરે છે, એટલે આજુબાજુ ફરે છે અને ગુજરાતમાં અંદર પ્રવેશી રહ્યું છે પાછું તારીખ 1 તારીખે. જોઈ શકો છો અત્યારે હાલમાં આપણું ગુજરાતની અંદર પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, ગોધરા, જામનગર, સુરત, વડોદરા, મોરબી, અમદાવાદ, આ બધું જ આવી ગયું. જેમાં છૂટાછવાયા વરસાદ પડશે. એમાં કોઈ કોઈ જગ્યાએ વધારે પણ વરસાદ પડી શકે છે. આ માર્ક કરી રહ્યો છું એ જગ્યા પર વધારે વરસાદ પડશે. ભાવનગર અમદાવાદની વચ્ચે, સુરેન્દ્રનગર મોરબીની વચ્ચે. પછી જોઈ શકો છો આ બાજુ વડોદરામાં બી છૂટાછવાયા વરસાદ પડશે. ગોધરા, નડિયાદ બાજુ, આ બાજુ પણ વરસાદ પડવાની સંભાવના છે. સિસ્ટમ જુઓ તો અહીંયા બની રહી છે, ધીરે ધીરે મોટું થઈ રહ્યું છે, એટલે ગુજરાતના પ્રભાવમાં આવી રહ્યું છે, એટલે ગુજરાતમાં વરસાદ પડશે. જોઈ રહ્યા છો બંગાળની ખાડી તરફ તો કોઈ સિસ્ટમ અત્યારે એક્ટિવ નથી, પૂરું ખાલી છે. નો, કોઈ સિસ્ટમ એક્ટિવ નથી, એટલે વરસાદ પડવાની કોઈ સંભાવના છે જ નહીં બંગાળની ખાડી તરફથી. જે વરસાદ છે તે આખો પાર્ટ ખાલી છે. ભારત 95% ખાલી છે, ખાલી 5% ખાલી ગુજરાત બાજુ જ વરસાદ છે. આટલા ભાગમાં વરસાદ છે. તારીખ 1/11/2025, વાર શનિવાર. તમે જ્યાંથી પણ વિડીયો જોતા હોય તમારા ગામનું નામ કોમેન્ટ કરો તો મને ખબર પડે મારો વિડીયો કયા કયા ગામમાં જોઈ રહ્યા છો, એટલે પછી મને બી પ્રેરણા મળે કે મારે વિડીયો બનાવો કે નથી બનાવવો. આ જોઈ રહ્યા છો સિસ્ટમ.